માતાઓ બહેનો બેઠા એટલે બે કડી એક ગીતની કહેતો જાઉં. આપણા જૂના ગીતો કેવા છે. જૂના જૂના જમાનામાં એક ગામડું ગામ, દીકરી હાહરે ગઈ. હાહરે ગયા પછી બાર બાર વર્ષ ત્યાં દીકરીને બહુ દુઃખ છે. પિયર તરફ ઓહીકું રાખીને હાહુ હુવાય દેતી નથી. પિયર બહુ યાદ આવે, મા બાપ યાદ આવે, ભાઈ યાદ આવે, બાપનું આંગણું યાદ આવે, પણ જાવા દે નહીં. એમાં ગામમાં કઈક ધર્મોત્સવ કે મેળો હોય છે, આખું ઘર છે એ મેળામાં વયું ગયું, પણ બાઈને મેળામાં ન જવા દીધી. એકલી ઘરે કસાણ વાહિદાના કામ કરે. એમાં એક રાવણ અથવા વગાડવા વાળો લોકગીત ગાતો ગાતો આવ્યો, ફળિયામાં આવીને મીંડો ગીત ગાવા ને વગાડવા. બાઈ રાજી રાજી થઈ ગઈ. બાઈને એમ થયું, આ હા હા, અમે નાના હતી ત્યારે અમારા ગામમાં રાહડા લેતી બેનપણીયું, ત્યારે આવા લોકગીતો ગીતો ગાતી. હવે તો મારા પિયરમાં મને ક્યાં જવાય દે છે. ભાઈ તું રોકાઈ જા, ભાઈ તને રોટલો ઘડી દઉં, તું બહુ સારા ગીતો ગાશે, મારું બચપણ યાદ આવી ગયું. થરાર રોક્યો, રોટલો ખવડાવ્યો અને પછી એમાં ઓચિંતાની નજર ગઈ બાઈની. રાવણ તો વગાડતો તો એમાં તુંબડું ફીટ કરેલું હોય, તુંબડામાં નજર ગઈ. જોજો આ આ લોક સાહિત્ય આપણું જીવન જોજો. તુંબડું જોઈને વર્તી ગઈ. એ કે આ તુંબડામાં મને કઈક અણહાર આવે છે, ભાઈ ક્યાંથી લીધું? કે અરે એ તો એક ગામમાં ગયો, ઈ ગામના માણસ એવા ભલા બધા, એમાં એક ડોહીન ઘેરે રોકાણો, ડોશીનો દીકરો ભલો, ડોહી ભલા, એના દીકરાની વહુ એવી ભલી. મેં બે ત્રણ દી રોક્યો, મેં ગીતો ગાયા, વાતો કરી, વાર્તાઓ કરી. અને ભાદરવા મહિનામાં વાડામાં તુંબડા બહુ હારા થયેલા, તો મને એક તુંબડું ઈ ડોશી આપ્યું ને, એને મેં કોતરી અને આ રાવણ તો બનાવ્યો છે. એમ તો કે હા, ઈ ગામ કયું? તો ફલાણું ગામ, ડોહીનું આ નામ, એના દીકરાનું આ નામ, એની વહુનું આ નામ. બાઈ કે આહા હા, મને એવું લાગતું હતું ઈ ગામ મારું પિયર છે, ઈ ડોશી મારી માં છે, ઈ જ મારો ભાઈ, અને ઈ તને રોટલા ખવડાવ્યા મારી ભોજાઈ, મારી ભાભી. આ હા, મને તુંબડામાં જણાર આવતી હતી મારા વીર. હવે આને આવું હળવું ન રખાય, મારા પિયરના આવેલા ઘરેણા લઈને આવું તારી હારે હાલ બજારે જઈ ખોનીડાને કહીને મટાવી દેવું છે. મારા પિયરનું તુંબડું હળવું હારું ન લાગે. અને આપણું ગીત જોજો, તમે ગીત તો સાંભળ્યું છે પણ આ વાત નહીં સાંભળી હોય એટલા માટે. ભાઈની વાવે એ જી તું બળી રે મારા પીરની વાવે તું બળી. આહા ભોજાયના સિંચેલ નીરવારી જાવ ભૂંગળી વાળા વીરની. આ તો મારા ભાઈની વાવેલી તુંબડી છે, પણ હે તુંબડા તું મને મળવા આવ્યો.
આ સુધી વેલો લાંબો થયો. શું કે છે? તુંબડી વેલો હાલ્યો વીરા, આજ તુંબડી વેલો હાલ્યો વીરા, તુંબડી વેલો હાલ્યો, આહા હાલ્યો પિયર બાટવારી જાઓ તુંબડી વાલા વીરની, પાયની વાવેલ તુંબડી રે મારા વીરની વાવેલ તુંબડી, ઓ જાય ના છીચેલ વીર મારી જાઓ તુંબડી વાલા વીરની. આહા, ગીત તો લાંબુ છે પણ એક કડી સાંભળજો. બાઈ શું કે છે સોનીડાને કે મારા ઘરેણા લઈ લે, પણ આ મારા વીરના ઘરેથી આવેલા તુંબડાને બટાવી દે. શું કે છે? ભાઈ સોનીડા વિનવું મારા, અરે ભાઈ સોનીડા વિનવું રે મારા વીર સોનીડા વિનવું, આને સોનલે મઢી લાય વારી જાવ ઉંબડી વાલા વીરની, ભાઈની વાવેલ તું બડી રે મારા વીરની વાવેલ તું બડી, ગાયના ચીતેલ નીરવાડિયા ઉમડી વાલા, ઉમડી વાલા, ઉમડી વાલા. પણ મળે અધિકાર તો છકી જાય માનવી. ખોટા માણસને તાત્કાલિક મળી જાય અધિકાર તો છકી જાય માનવી, તાકવા બની જાય આ ભાવો. એ સુમના હાથમાં આવી જાય સંપત્તિ, ઈ કરે નહીં ઉજળો કદી કામો. લાખ લીંબોળીએ કોઈ દી લીમડો નમે નહીં, ઈ તો ઉલળવા મની જાય આ ભામો. પણ આમો ફળ આવતા ચિત સુહાવતા, ધરા પર ચડું બે તરત આમો. અને દુનિયા કેવી છે? બીજ વાવી અને ફળતણી આસતી, કાયમ પ્રેમથી ઝાડને પાઈ પાણી, પછી મધુર ફળ એહના ખૂબ ખાધા, પછી છાંયડામાં ઘણી મોજ માણી. પછી વરહ કંઈક વીતતા ઈ ઝાડ જૂનું થયું, પછી ફળ ગયા અને ગઈ ઓળખાણી. એ કરવતે કાપ્યું કંઈક કટકા કર્યા, એના આગલા ગણ બધા ધૂળ ધાણી. એને કરવતે કાપ્યું કંઈક કટકા કર્યા, આગલા ગણ બધા ધૂળ ધાણી. એના આગલા ગણ બધા ધૂળ ધાણી, એના આગલા ગણ બધા. સત સનાતન ધર્મ કી, નવ લાખ લોબડિયાળીની, સરમળિયા દાદાની, રામબાઈ માતની, ભવાની માતની, રામા પીરની, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. મહાદેવ.